બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં શાંતિ પર્વનો મહિમા સાંભળી રહ્યા છો અને તેનો આજે પાંચમો કડવો સાંભળશો શાંતિ પર્વનો. ચોથા કડવામાં સાંભળ્યું કે ભીષ્મ પિતા ધર્મરાજને પાખંડ ધર્મ વિશે સમજાવે છે અને કહે છે કે મુમુક્ષુઓની જે ચતુરાઈ છે, ન્યાયની વાત જોવી, મુમુક્ષુઓને ખરું પકડ્યા વગર ખોટું પકડીને એળે ઉંમર ખોવી નહીં અને દેહથી મોક્ષ પામવા જીવ પોતે સમર્થ છે, માટે ધ્યાન કરી અને એ વિશે જાણી લેવું. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ પાંચમું કડવું સાંભળો. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કે રાતન. ધર્મ ભીષ્મ તણો સંવાદ, સુણતા ટળે માયાનો નાદ. સુણતા વોચતા તો જન જે સમજીને મનન કરે તે, જ્ઞાન પામીને મોક્ષ પળાય, માયા ઘંટી મન દળાય. કણિકો વચ લાખી લે વળગે, પછી તે નવ પડે અળગે. ઘંટીના પળમાં એ ન પીલાય, રહે મૂળ રૂપ લોટ ન થાય. ખીલડે થી ખસે કણ જે, પડની વચ્ચે પીલાય તે, લોટ થઈને પડે એ તો બહાર, પછી અગ્નિના સંસ્કાર. કણ મટી થયો લોટ દેહ, લોટથી થયો રોટલો તે, પછી બત્રીસ દાંતે દબાય, લોચા રૂપ થયો કહેવાય.
પડે પેટમાં જ્યાં મળ મૂત્ર, બને મળ દેહ સળંગ સૂત્ર. પછી ગુદા દ્વારે પડે બહાર, થાય વિષ્ઠાનો અવતાર. પછી વિષ્ઠાથી થાય ભૌમરૂપ, ભૌમથી કણ અંશ અનુપ. એવા અનંત સ્વરૂપ ધરી, કર્ણ સ્વરૂપ પામે ફરી. તેમાંથી ખીલાને વળી વળગી, તવા ઉપાધિઓ થાય અળગી. એવી રીતે મનુષ્ય દેહ જે મૂળ રૂપને વળગે તે. ઋષિ વૈશંપાય કહે છે કે હે પરીક્ષિત રાજાના દીકરા રાજા જન્મેજય, ધર્મરાજા અને ભીષ્મ પિતાનો સંવાદ સુણતા અને સાંભળતા માયાનો નાદ ટળી જાય છે, માયાથી વેગળા થવાય છે, જૂઠી માયા નડતી નથી. આ વાત સાંભળતા અને વાંચતા જે માણસ સમજીને મનન કરે છે તેવા જ્ઞાન પામીને તેઓ મોક્ષ માર્ગે જાય છે, એવું માયાની ઘંટીમાં દળાતા નથી. જેમ બાજરી કે ઘઉંનો કણીકો ઘંટીના બે પડિયા હોય અને વચલે ખીલે વળગે છે કણુકો, પછી તે ક્યાંય આગળ કે પાછળ ન પડે અને ઘંટીના પડમાં એ ખીલો કણીકો વચલા ખીલે વળગે પછી તે અળગો પડે નહીં અને ઘંટીના પડમાં પીલાય નહીં, મૂળ રૂપ જ રહે અને લોટ થાય નહીં. ખીલડેથી જે કણ ખસે છે પડની વચ્ચોવચ્ચ તે પીલાય છે અને લોટ થઈને બહાર પડે છે. પછી એને અગ્નિના સંસ્કાર થાય અને કણ મટીને લોટ થયેલો જે દેહ છે એ લોટથી થયેલો રોટલો જેમ બત્રીસ દાંતની નીચે દબાય છે અને લોચારૂપ થયું કહેવાય, અને પેટમાં જાય ને ત્યાં મળમૂત્ર બને અને પછી મળ સાથે એ દેહની અંદર મળ બની અને ગુદાદ્વારથી બહાર પડે અને વિષ્ઠાનો અવતાર બને અને પછી વિષ્ઠાથી ભૂમિ ઉપર જાય અને ભૂમિથી પાછો એ કણ અંશ રૂપ બની એવા અનંત સ્વરૂપ ધરી અને કણ પાછો ફરીથી સ્વરૂપ પામે છે. એમાંથી ખીલાને જે વળગી પડે છે તે તેની ઉપાધિ વળગી થાય. એવી રીતે મનુષ્ય દેહ જે મૂળ રૂપને વળગે છે તેની જ ઉપાધિ વળગી થાય છે.
આવા ગમન તેથી ટળી જાય, ઉપાધિ અંશ ન રહે ત્યાં. જે કણ રૂપ બદલામાં જેમ જીવ ચોરાશી ભોગવે તેમ. જે ખીલાને કણ વળગી રહે છે તે ખીલા ઉપર જ રહે છે, તેને પીલાવવું પડતું નથી, લોટ થવો પડતો નથી, રોટલો થવો પડતો નથી, પેટમાં જવું પડતું નથી, મળ થઈને બહાર આવવું પડતું નથી, અને તે પ્રભુનો જ થઈને રહે છે. તેવી જ રીતે જે કણ એની એમ મનુષ્ય જે પ્રભુને વળગી રહે છે તેની ઉપાધિ ટળી જાય છે અને એ અંશ ત્યાંનો ત્યાં રહે છે. અને કણ રૂપ જેમ બદલાય એવી રીતે બદલાતો નથી ને એ જીવ ચોરાશી એમ ભોગવતો નથી. પરંતુ એ કણની જેમ આગળ દ્રષ્ટાંત આપ્યું તેમ એ કણ ઘંટીના પડિયામાં જાય તો એ ચોરાશી ભોગવે છે. પાછો મનુષ્યનો દેહ પામે, ચડે જ્ઞાને તો અવતારો વામે, તવ દુઃખ તણી નિવૃત્તિ, ચોરાશી નવ આવે ફરતી. જીવ માત્ર સમજવું એ જ્ઞાન, ચાહે અભણ કે વિદ્વાન, સમજાવણ સર્વે સરખા, જેવા શંભુ તેવા સરખા. આ વાત જીવ માત્રને સમજવાનું એ જ જ્ઞાન છે, ભલે અભણ હોય કે વિદ્વાન, પણ સમજ્યા વગર બધા સરખા કહેવાય. અને જે સમજે છે તે શંભુ, શંભુ તો ન કહેવાય પણ શંભુની સરીખો થાય. સરખા સર્વે થઈ જશે ને સમજ્યા જીવ માત્ર, વ્યાસ વલ્લભ એમ ઉચરે, સમજે કોઈ સુપાત્ર. આગળની કથા છઠ્ઠા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.